નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, એક શિક્ષણ વિભાગ દ્વારા મહત્ત્વની અપડેટ, મહત્વનો પરિપત્ર, મહત્વના સારા સમાચાર કહી શકાય મિત્રો. આખરી ઇંતજારનો અંત કહી શકાય. કોન્ટ્રાક્ટમાં થયેલી જે ભરતીઓને કાયમી ભરતી કરવા સરકારે આદેશ આપ્યો છે મિત્રો. મુખ્યમંત્રી જે જાહેરાત કરવામાં આવી છે મિત્રો ટૂંક સમય પહેલાં જ કે ગુજરાતમાં જે કોન્ટ્રાક્ટ લેવાની જે ભરતીઓ છે તેમને બધાને કાયમી ભરતી કરવાનો આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તો તેના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તે પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તેને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું મિત્રો. હશે જોઈન થઈ તમને ચેનલ પણ શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. જ્ઞાન સહાયક, Vidhya sahayak, કાયમી ભરતી, શિક્ષણ સહાયક અને કોઈ સ્કૂલમાં ભરતી આવે તો તમે જાણ કરવામાં આવશો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોનું હું શરૂઆત કરું છું. તો મિત્રો, તમને કહ્યું તેમ કોન્ટ્રાક્ટ પદ્ધતિ, તમને ખ્યાલ છે ગુજરાતમાં લાંબા સમયથી કોન્ટ્રાક્ટ પદ્ધતિ ચાલુ છે અને તે કોન્ટ્રાક્ટ પદ્ધતિ આંદોલન પણ શરૂ થઈ છે મિત્રો. કોન્ટ્રાક્ટ પદ્ધતિને કારણે સરકારને ભારે નુકસાન પણ જોવા મળ્યું છે. ખ્યાલ છે કે લોકસભા ચૂંટણીમાં ભાજપને ઘણું બધું નુકસાન જોવા મળ્યું છે. કારણ એક પણ આ કારણ આ પણ થઈ શકે ગુજરાતમાં લોકસભા ચૂંટણી કાળમાં જે કોન્ટ્રાક્ટ પદ્ધતિ જે ભરતીઓ કરવામાં આવી છે તે ભરતીઓના કારણે જે નિરાશ છે, નિરાશ કારણે લોકસભા ચૂંટણીમાં તેની અસર દેખાવામાં જોયેલી છે. પરંતુ મિત્રો, હવે કોન્ટ્રાક્ટ પદ્ધતિમાં જે ભરતીને કાયમી ભરતી કરવાનો આદેશ સરકાર દ્વારા ટૂંક સમય પહેલાં જ આપવામાં આવ્યો છે. તો કયા કયા વિભાગમાં જે કોન્ટ્રાક્ટ પદ્ધતિ કાયમી ભરતી કરવામાં આવશે તમે જોઈ શકો છો મિત્રો. ગાંધીનગર ખાતે ટૂંક સમય પહેલાં જ સરકારી નોકરીમાં ભરતીને લઈને મોટા સમાચાર કરવામાં આવે છે મિત્રો. જોઈ શકો છો અહીં મિટિંગ યોજવામાં આવી હતી ગાંધીનગર ખાતે. તેમાં જ મહત્વનો જે અપડેટ કહી શકાય, ગાંધીનગર ખાતે સરકારી નોકરીમાં મેળવતા જે જોઈ શકો છો મિત્રો, કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવાનો પહેલી પહેલ ચાલુ. મિત્રો, કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવાનો તરફ પહેલ સ્ટાર્ટ થઈ ગઈ છે અને સીએમએ મુખ્ય સચિવને કાયમી ભરતી માટે કર્યો નિર્દેશ. મિત્રો, નિર્દેશ પણ જાહેર કરી દેવામાં આવ્યો છે સીએમએ. મિત્રો, કયા કયા વિભાગમાં ગાંધીનગર સરકારી નોકરીમાં લઈને ભરતીમાં લઈને આજના મહત્વના સમાચાર કહી શકાય મિત્રો. તો તમે જોઈ શકો છો ગાંધીનગર સરકારી નોકરીમાં ભરતીને લઈને મહત્વના સમાચાર. ગાંધીનગર સરકારી નોકરી લઈને મહત્વના સમાચાર સાથે તમે જોઈ શકો છો કે આ વિભાગમાં જ તમે જે કોન્ટ્રાક્ટ પદ્ધતિ જોઈ શકો છો મિત્રો અહીંયા કે વર્ગ 3-4 સહિત કોન્ટ્રાકટથી થયેલી ભરતીઓને કાયમી ભરતી કરવાનો આદેશ મિત્રો જાહેર કરવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, કયા કયા તો તમે જોઈ શકો છો અહીં લખેલું છે કે કોન્ટ્રાક્ટ પદ્ધતિ જે વર્ગ 3 અને 4ના, 3 અને 4ના જે કોન્ટ્રાક્ટ વર્ગ 3 છે 3 4ના જે કોન્ટ્રાક્ટ થયેલા તેઓને કાયમી ભરતી કરવાનો સીએમએ આપ્યું સચિવને આદેશ કે જે વર્ગ 3-4 સહિત કોન્ટ્રાક્ટની થયેલી ભરતીઓને કાયમી ભરતી કરવાનો મિત્રો અહીં આદેશ કરવામાં આવ્યો છે. મિત્રો, જોઈ શકો છો જ્ઞાન સહાયક હોય કે અન્યથા કોઈ પણ જે કોન્ટ્રાક્ટ પદ્ધતિ ચાલુ છે તેમને ફાયદો મળશે કે નહીં એ તો મિત્રો હવે આગળના દિવસો જ બતાવશે. તો મિત્રો, આ હતી આજના મહત્વની અપડેટ. તો મિત્રો, thank you very much.